ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. ચાલો તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા શું કરે છે અહીંયા? જમીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા જો ચિત્રકલા છે ને ચાલો તો આપણે ઉઠીને નીચે આવી ગયા છીએ અને હા હા, એ તો પછી એટલે ચાલો ગાઈસ, તો જો આપણે ઉપર આવી ગયા રસોઈ બનાવવા માટે અને રસોઈ પણ જો આપણી કમ્પ્લીટ બધી બની ગઈ છે. ચાલો તો આજે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અમે અને જો બધા હવે એક પછી એક જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને જો આજ તો લેટ બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે 11 વાગી ગયા છે, મહેમાન હતા તો જો બધા ફ્રી થઈને હવે એ લોકો દવાખાને ગયા અને આપણે જો રસોઈ બનાવવા મળ્યા છીએ. તો અહીંયા બને છે ગુવારનું શાક, અહીંયા જો દાળ ને ભાત ને બધું તૈયાર થઈ ગયું છે અને કીર્તન જો સ્કૂલે જવા માટે પણ રેડી થઈ ગયો છે. સવાર સવારમાં હજી તો 12 વાગે જવાનું છે, પણ 10:30ના કપડાં પહેરી લીધા છે ને એવું બધું છે. તો જો એનો લંચ બોક્સ પણ ભરાઈ ગયો છે, અહીંયા રેડી કરી નાખ્યો છે. તો મમ્મીએ જો આંખમાં ટીપા નાખ્યા છે તો એ હુતા છે, આંખમાં ટીપા નાખ્યા છે તો નાખે છે. જો જય શ્રી કૃષ્ણ. અને કેમ આ બધું ખુલ્લું પડ્યું
તમારા પપ્પા જોતા છે તો કાકો.
છે? તો જો મમ્મીએ ટીપા નાખ્યા છે આંખમાં ને વાતાવરણ તમે જોઈ શકો બહારનું. જો
આમાં રૂમાલ ખાટલે છે જોતો.
તમારો રૂમાલ, હા આર્યો, હા ને, હા.
મેં મૂક્યો છે.
તો ચાલો આપણે જો રસોઈ બનાવવા મળી ફટાફટ. આરાધ્યા ગઈ છે સ્કૂલે અને આય આડો આડો આય મને કીર્તને આડો આડો આવે અત્યારમાં. જો બોટલ ને બોટલ ને ભર લે, હજી જવાનું ભલે ને 12 હોય, 12 વાગે હજી જવાનું છે એને સ્કૂલે, પણ અત્યાર દીનું બધું તૈયાર કરવા મળશે. તો ચાલો આપણે પેલા ફટાફટ બનાવી લઈ રસોઈ અને પછી પાછા મળીએ. ચાલો તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા શું કરે છે અહીંયા? જમીને ફ્રી થઈ ગયા ને આરાધ્યા જો ચિત્રકલા છે ને ચિત્ર આપ્યું છે તો ચિત્ર દોરે છે.
બોલે બોલે ના.
હું દોર્યું? ડોલ. હા બરોબર છે, થોડીક લાંબી થઈ પણ હાલશે. આ પોળી છે ને એ લાંબી છે. અને ડોલ ને ટબ બે દોર્યું ને તે હજી માટલું ને ગ્લાસ દોરવાનું બાકી છે.
હા, દજી આ પાટી. મમ્મી હાલો બાજુ નાલું માતા.
બાજુ રૂમમાં શું લેવું છે તારે?
મારે હું હાલો.
હાલો જો એને ન્યા ગરોળી નથી બાપા, ગરોળીની બીક લાગે આરાધ્યાને બહુ.
તમે વધારે હોય.
ક્યાં છે ગરોળી જોઈ લે લે. હમણાં બધું છે ને, હમણાં ક્યાંય ગરોળી આવતી જ નથી, ગરમીની આવતી હતી, હમણાં નથી આવતી કાંઈ. શું લેવું એમાં ક્યાં છે કાંઈ?
આમાં નીચા ભૂલાઈ ગયું.
આ ખાનામાં છે બધું. તો જો કા ખાખા ખોળા કરે છે આરાધ્યા, હું લેવાનું હોય શું ખબર કા? હે શું જોતું છે? મોઢામાં બોલ તો ખબર પડે હું જોતું. આમને ગોત્યા રાખ તો કેમ ખબર પડે?
મારા ઓલા તાદર દોઈ નાના હતા ને.
કલર ના. આઈ આઈ મઈ ગયા, મઈ ગયા.
કલરના ચડી ગયા.
આ જો.
હાલો, એને કાંઈક કરવાનો ને જો અહીંયા ચોપડાનો સ્ટોક કરી દીધો છે અમે જાજો, એટલે એક પછી એક વાપરા રાખે, બે ભાઈ બેન લીધા રાખે, એવું બધું છે.
ચોટાડવાનું હે ને.
અને અહીંયા જો સ્ટેન્ડનું ખોખું પડ્યું છે. હા, ચાલો તો હવે છે ને આરાધ્યા દોરશે ચિત્ર અને આપણે ઘડીક માટે થોડીક વાર ઠીક આવી રીતનું આવું બનાવવાનું છે.
તો આમાં ચોટાડવાના છે.
આ કોતરી કોતરીને પછી ચોંટાડવાના છે, આ બાજુ બનાવવાનું દીધું છે એવું.
હા.
તો જો આરાધ્યા છે ને હવે ચિત્રકામ કરશે બધું અને આપણે થોડીક વાર માટે હાલો સૂઈ જવાનું છે.
કુવાનું
હે, તાર નથી હોવાનું તો તું એકલી એકલી કરીશ ને?
મારે નથી કરવાનું.
હે, તો કર્યા રાખ.
2 વાગશે ત્યારે થાહે.
કેટલા વાગે થાહે?
2 વાગે.
2 વાગે થાહે. દોઢ તો વાગવા આવ્યો છે.
2 વાગે થાય તો છું.
હા તે સારું, હાલો કરવા માંડો, ભલે જ્યારે થાય ત્યારે. પછી થોડું ઘણું બાકી રહે ટ્યુશનમાં કરીશ ને.
ના, ટ્યુશનમાં જ નહીં, ટ્યુશનમાં બધું ઓલું કરવાનું.
શું કરવાનું?
અમે બે હાલે તળી ને.
ચિત્ર કરવા, ટ્યુશનમાં હોમવર્ક કરવાનું
હા, અમે બે હાલે તળી ને.
છે, એવું છે. તો ચાલો આરાધ્યા આ બધું એનું કામ કરશે, પછી બની જાય પછી હું બતાવું તમને કેવું બનાવે છે આરાધ્યા. કાં આરાધ્યા? હે, તો ચાલો આપણે થોડીક વાર માટે હવે સૂઈ જઈ. અને જો એના પપ્પા હજી કાંઈ હોસ્પિટલથી આવ્યા નથી, દવાખાનાનું કામ તો એવું જ હોય, કેટલા વાગે કાંઈ નક્કી ન હોય.
ઉઠીને બતાવીશ, ઉઠીને. મમ્મી, ઉઠીને, ઉઠીને.
હું ઉઠીને હાલો તો ઉઠીને બીજું હું તો ઉઠીને બતાવશે. હાલો આરાધ્યા આપણને ઉઠી સૂઈને ઉઠશું ને એટલે પછી બતાવશે કેવું બનાવ્યું એ.
એ તાતી જાવ ને તમે હું કરું.
તો ચાલો હવે થોડીક વાર માટે સૂઈ જાય. જો વરસાદ જો આવું જ કરે છે, ઝરમર ઝરમર જો જેવો તેવો આવે ને પાછો રહી જાય, કપડાં લેવરાવે ને નખાવે, લેવરાવે ને નખાવે, જો બધું પલાળી જાય ઘડીકમાં આવે ઝાપટું. અને અમારા આયુષી બેન જો સામે પોતા મારે છે. તો એવું બધું ચાલે છે. જો અત્યારમાં બધા હવે કામ કરી કરીને ફ્રી થઈ ગયા ને બધા હવે જો સુવાની તૈયારી કરે છે. તો હવે શેરીમાં બપોર વચ્ચે કોઈ નહીં હોય, બધા સૂઈ જશે. જરીક રોડ ભીનો ન થાય, અલા ભી કોરો થાય ને ત્યાં પાછો પલાળી જાય, ઝાપટું આવી જાય. મન મૂકીને તો વરસતો જ નથી, કોણ જાણે ક્યાં વરસાદ વયો ગયો છે. તો આવું ને આવું વાતાવરણ રહેશે ધબડકા જેવું, પણ આવતો નથી, એવું છે બધું. ઝાપટું આવી આવીને વયું જાય છે. ચાલો તો આપણે થોડીક વાર સૂઈ જાય, પછી પાછા મળી. ચાલો તો આપણે ઉઠીને નીચે આવી ગયા છીએ અને હા એ તો પછી
જરીક ઓલા આવે છે ઓલા આવે છે.
એટલે ઉઠીને નીચે આવી ગયા છીએ ને આરાધ્યા ગઈ ટ્યુશનમાં. અને જો એનું બધું ચિત્ર પૂરું કરીને પછી સૂતી હતી, ત્યાં સુધી સૂતી નહોતી, 2:30 વાગી ગયા હશે અને એવું બધું હતું. તો જો આપણે આવી ગયા મશીને બેસવા, કેમ કે ઉઠ્યા ત્યાં તો જો મોઢે આવવાવાળા આવ્યા હતા. તો હમણાં તો એમને હોય એટલે કાંઈ વિડીયો લેવાનો જાજો વારો નથી આવતો, કોક ને કોક આવતા હોય એટલે. તો જો હવે કાંઈક મ્યુઝિક વાગે છે, આમથી કાંઈક આલ્યું આવે છે, હું આવતું હોય કંઈ ખબર નથી, આવે નજીક પછી ખબર પડે. અને મમ્મી જો અહીં ડેલે ઊભા છે, હું આવતું હોય આગળ આવે પછી ખબર પડે. હવે વાગે તો છે. કાલ હું ફોન લેવા, કાલ કે પમદી ફોન લેવા ગઈ ને ત્યારે આમ નીકળ્યું હતું, ત્યારે તે ડીજે વાગતું હતું ને બધા રમતા હતા.
હવે હું હોય એ ખબર નથી, પણ આમ વયું ગયું, આઈન પર નહોતું આવ્યું, ઓલી બાજુથી સ્કૂલ બાજુથી નીકળ્યું હતું. એટલે હવે આ બાજુ આવે પછી ખબર પડે આ બાજુ આવે કોલકોર જાય છે. તો ચાલો જો અહીંયા આપણું કામ બધું વીખીને બેસી ગયા છીએ, તો હવે ઘડીક બેહવાનો વારો આવે તો થોડું ઘણું મશીને બનાવવાનું છે. જો આ ઠેલી સીવવાની છે, તો ઠેલીનું કામકાજ કરવાનું છે. બે થેલી સીવવાની, પણ કાંઈ બે દીથા વારો નથી આવતો. હમણાં મહેમાનને એમ આવે છે એટલે કાંઈ હમણાં મશીને પણ બેહાતું નથી જાજી વાર, તો એવું બધું છે. તો હમણાં વિડીયોમાં એવું જ થશે, કેમ કે ફઈનું બધું પતશે ત્યાં સુધી હમણાં અમારે આમનામ જ ચાલશે. તો જો ઝાડવા પણ મસ્ત લીલા લીલા થઈ ગયા છે અને ફૂલ પણ જો મસ્ત વ્હાઈટ વ્હાઈટ આવી ગયા છે આમાં. અને મોગરો પણ અમે જો હાવ કાપી નાખ્યો છે, હવે નવો કોળ છે, એવું બધું છે. અને નાગરવેલ પણ કાપી નાખી છે. અહીંયા જો અમારે જીએનસી રમે છે. જીએનસી હાલ અહીંયા આવું છે? હે હાલ તો ક્યાં ચડવું છે ને આમ જોતો લાભમાં જો કામ કરવા બેહી ગયા. આવ્યું કામ લાભમાં કે નહીં? વાયટું કરે છે ઠેક. ચાલો તો હવે જો બધા બહાર બેઠા છે અને ચાલો આપણે પણ ઘડીક મશીને બેસી જાય, થોડું ઘણું સીવાય તો સીવી લઈ, પછી પાછો વારો નહીં આવે કાંઈ. ચાલો તો પછી પાછા મળીએ. ચાલો ગાઈસ, તો જો આપણે ઉપર આવી ગયા રસોઈ બનાવવા માટે અને રસોઈ પણ જો આપણી કમ્પ્લીટ બધી બની ગઈ છે. અને કીર્તન કરે છે હોમવર્ક. આરાધ્યાનું ચિત્ર જો આજ પૂરું થઈ ગયું છે, હું તમને બતાવું. પણ અમારે ટીવી ફૂલ મૂકી દીધા હોય એટલે થોડાક ધીમું કરવું પડશે, એવું બધું છે. ફૂલ થયું તો ધીમું કરવાને બદલે. તો જો આરાધ્યાએ બપોર વચ્ચે ચિત્ર કર્યું છે.
મમ્મી આમાં પીલો તલે પૂરી નાખી દો.
આ પૂરી નાખ્યું એટલે પીળા કલરનું થઈ જાય. પીળો પીળો કાગળ હતો નહીં ને, એટલે પગ ન દેવાય દીકા માથે, ચોપડી માથે વિદ્યા કહેવાય, એને માથે પગ ન દેવાય. તો જો આરાધ્યાએ મસ્ત જો દોરી નાખ્યું છે અને બનાવવાનું હતું ને બનાવી નાખ્યું અને બીજું પણ બનાવ્યું.
બીજું બતાવી દઉં છું. બીજું બતાવી દઉં.
આ જો વળી જાય પૂઠા, પૂઠા વળી જાય, ફાડી નાખીશ. હા એ દોર્યું છે જો, ડોલ ને ટબ ને માટલું ને ગ્લાસ. અને આ પણ જો એ કટિંગ કરી કરીને હાથે બધા ચોંટાડ્યા છે, એની મેતે જ બધું બનાવ્યું છે. તો સરસ બનાવી નાખ્યું છે આરાધ્યાએ ચિત્ર ડ્રોઈંગ. તો એના હાથે કહે
હવે આમાં લીલો હતો ને, લીલો, આ લીલો પૂરી નાખી દો.
ના એ ન પૂરતો હાલે ભાઈ, એમાં એવો જ દેખાય છે જો, હાલે. કાગળ એવો ન હોય તો હાલે. તો જો એ આવી રીતના એનું મથ્યા રાખતી હોય, એકલી એકલી બધું એનું કર્યા રાખે. અને ચાલો જો આપણી રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અહીંયા જો બનાવ્યા છે વઘારિયા, રોટલીના વઘારિયા બનાવ્યા છે. તો અમારે ને મારે આરાધ્યાને ને કીર્તનને ત્રણેયને રોટલી વઘારેલી ખાવાની છે આજે છાશમાં, મસ્ત ખાટું ખાટું. તો જો રોટલી ઓલી છાશ ઉકળી જાય ને એટલે આપણે રોટલીના કટકા કરીને નાખવાના છે. તો રોટલીનું શાક બનાવ્યું છે.
અત્યારે એક રોટલી વધારે નાખો ને.
હે?
અત્યારે રોટલી વધારે દઈ નાખો ને.
હું લેવા?
મારે તાર બટ્ટા લઈ જવા છે.
કાલ ક્યાં તારે સ્કૂલ જવાનું છે? કાલ રવિવાર નથી?
પલાંગી તો.
પમદી કાલ કરાય, આજ કરાય કાંઈ?
બટ્ટા લઈ.
તો આવું બધું છે જો છોકરાઓનું. કાલે રજા છે તો કે વઘારી આવે, રોટલી વધારે કરી નાખો. એને કટકા વઘારેલા લઈ જવા છે. તો એને આરાધ્યાને આમાં રોટલીનું શાક બહુ ભાવે. ગમે એ શાક બનાવ્યા હોય ને તો એને ન ખાવું હોય ને તો એને આપણે રોટલી પડી હોય ને બે તો બપોરની, તો એને વઘાર દઈને એટલે અત્યારે એ જમી લે, એટલે બીજી કાંઈ એની માથાકૂટ ન રહે. અત્યારે બનાવી દઈને એટલે. તો જો આપણી રસોઈ પણ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો તો અમે જમવા બેસવાનું છે, જમી લઈએ. અને જો મસ્ત સાંજ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, સાંજ મસ્ત થઈ ગઈ છે. અને આજ તો જો એ હોસ્પિટલે હતા એટલે બપોરે કાંઈ બહાર નાસ્તો કરી લીધો તો જમવા બપોર નહોતા આવ્યા, કેમ કે મોડા નવરા થયા હતા ત્યાંથી. એટલે તો અત્યારે જો એ આવીને જમીન વૈયા ગયા વહેલા હાથ, ભૂખ લાગી છે એટલે જો આવીને જમીન વૈયા ગયા કારખાને. તો ચાલો હવે આપણે બધા એને જમવાનું બાકી છે તો પેલા જમી લઈ. ચાલો તો આજે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અમે. અને જો બધા હવે એક પછી એક જો મોબાઈલ ને ટીવી ને ચાલુ થઈ જાય છે. અને મમ્મીએ જો પોપટ પાડ્યો,
કે ભાઈ મારે નથી અગાઉ ઊંધું પગે.
પોપટ પાડી દીધો, જો પડીને આવ્યા છે એટલે જો ખાટલો ઢાળ્યો, હુઈ ગયા અને મોબાઈલ જોવે છે, ફોન જોવે છે, વીડિયા. હે
લાઈટ ઉપર
કીર્તન, હું તને માર ખાઈશ તું. લે લે, કા નેપકિન ઉલાળવું ને કા રૂમાલ ઉલાળવો, ગમે ઈ એક ઉલાળવું, ગમે ઈ તારા હાથમાં આવવું જોવે.
મોટા કેટિંગ. હું ડ્રીલ કરું. હું ડ્રીલ કરું.
રીલ કરવું છું યો, એમ નથી કરવું.
જો.
હાલો મૂકી દે બધું.
બાઉન્ડ્રીની બહાર.
નેપકિન નો ઉલાળાય એમ કઉ છું. અને આ જીથરકી જો અમારી જીથરા જો બધી કોથી લટુ નીકળી જાય બારી. કાં આરાધ્યા? અને મમ્મી જો મોબાઈલમાં ભજન સાંભળે છે. અને આપણે જો જમી કારવીને ફ્રી થઈ ગયા. અને ચાલો તો જો હવે ઘડીક TV BV mobile TV BV phone બોન જોઈશું અને પછી પાછા સુઈ જઈશું. કાલ તો સન્ડે છે એટલે ઉઠવાની શાંતિ છે.
ચાલે ફ્રેન્ડશીપ.
અને કાલ છે ફ્રેન્ડશીપ ડે. હા, અને કાલ ઉઠવાની નિરાત છે, રવિવાર છે એટલે સ્કૂલે જવાનું નથી આરાધ્યાને. કા આરાધ્યા? તો આરાધ્યાને સ્કૂલે નથી જવાનું, તો એવું બધું છે.
કોઈ.
તો જો અને કીર્તન જો. તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.